સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ટાઉન હોલ ખાતે સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયાની ઉપસ્થિતિમાં તમારી પુંજી તમારો અધિકાર મહાઅભિયાન અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. તમારી પુંજી તમારો અધિકાર અંતર્ગત જિલ્લામાં વિવિધ બેંકો દ્વારા રૂપિયા બે પોઈન્ટ ત્રેવીસ કરોડ જેટલા નાણાં પરત કરાયા હતા. તમારી પુંજી તમારો અધિકાર અભિયાન લોકોના દ્વાર સુધી જઈને તેમના ભૂલાયેલા અથવા નિષ્ક્રિય નાણાં પરત લાવવાનો એક મહત્વપૂર્ણ પ્રયાસ છે. સાબરકાંઠાના ભારત સરકારના નાણાકીય સેવા વિભાગ અને ભારતીય રિઝર્વ બેંકના નિધિ મહાઅભિયાન તમારી પુંજી તમારો અધિકાર અંતર્ગત બેંક ઓફ બરોડા દ્વારા
पूरी तैनात है। डे टू डे बेसिस पे इसके लिए प्रचार प्रसार किया जा रहा है, सब जगह अवेयरनेस फैलाई जा रही है और अलग अलग।
का पैसा आया होगा, इस टाइप का कुछ जो पैसा है, कुछ पी एफ का पैसा भी आता है जो कई लोगों के ध्यान में नहीं रहता है और वो मतलब अनक्लेम्ड रह जाता है।
આયોજિત કાર્યક્રમ સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયાની ઉપસ્થિતિમાં નલિનકાંત ટાઉન હોલ ખાતે હિંમતનગર યોજાયો હતો. આ અભિયાન હેઠળ બેંક દ્વારા ખાતેદારોને તેમના નાણાં પરત કરતા સન્માનિત કરવામાં આવ્યા હતા.
तो अगर। लोगों को ढूंढ रहे हैं और उनका पैसा उन्हें वापस देगा। तो ये सुन के भी अच्छा लगता है कि बैंकर्स आके बिल्कुल एकदम वॉर फ्रंट पे इस कैंपेन को।
ઉલ્લેખનીય છે કે સાબરકાંઠામાં તમારી પુંજી તમારો અધિકાર અંતર્ગત જિલ્લામાં વિવિધ બેંકો દ્વારા લગભગ કુલ રૂપિયા બે કરોડ બાવીસ લાખ એક્યાસી હજાર જેટલા નાણાં પરત કરવામાં આવ્યા હતા, જેમાં બેંક ઓફ બરોડા દ્વારા લગભગ બે કરોડ દસ લાખ અઠ્ઠાવન હજાર જેટલા નાણાં પરત કરાયા હતા.
એજ્યુકેશન ફંડ, એ ફંડમાં આ રકમ એકત્રીસ ઓગસ્ટના એકઠી થયેલી હતી. ત્યારે નાણાં વિભાગે નક્કી કર્યું કેન્દ્ર સરકારના નિર્દેશનમાં કે આનું આપણે કંઈક કરવું પડશે. આ બે હજાર પંદરથી શરૂ થયું આ ફંડ જે છે.
આ કાર્યક્રમના સાંસદ શ્રી શોભનાબેન બારૈયાએ સંબોધનમાં જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ શરૂ થયેલ તમારી પૂંજી તમારો અધિકાર અભિયાન લોકોના દ્વાર સુધી જઈને તેમને ભૂલાયેલા હતા નિષ્ક્રિય નાણાં પરત લાવવાનો એક મહત્વપૂર્ણ પ્રયાસ છે.
ઝીરો ટોલરન્સની નીતિ, એટલે એ નીતિ ઉપર એમને જે ચાલીને આવી સરસ મજાનું જે કાર્યક્રમ એમણે દેશના અર્થતંત્રના અનુસંધાનમાં ડૉક્ટર આપણા નિર્મલા સીતારામન એ પણ એક બહુ સરસ વિદ્વાન બેન છે અને એમણે પણ રિઝર્વ બેંક મારફતે અને આપણા અર્થતંત્રને મજબૂત કરવા માટે અલગ.
ધારાસભ્ય શ્રી વીડી ઝાલાએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે આપકી પૂંજી આપકા અધિકાર જેવો અભિયાનનો મુખ્ય હેતુ દેશનું અર્થતંત્ર મજબૂત બનાવવાનો છે.
હતા કે જેના થકી જે સરકાર તમને તમારા ખાતામાં તમારી સહાય માટે પૈસા નાખે છે, એમાં કોઈ બીજાનો ભાગ ન થાય અને સીધે સીધા તમારા ખાતામાં પૈસા આવે.
સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ નાગરિકોના બેંક ખાતામાં સીધો પહોંચે તે માટે પારદર્શક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
એમાં મહિલાઓને પણ જોડી છે.
જીએસટી, પ્રધાનમંત્રી જનધન યોજના, મુદ્રા બેંક જેવી પહેલા દ્વારા નાણાકીય સશક્તિકરણને વેગ મળ્યો છે અને સામાન્ય જનતાને આર્થિક મુખ્ય પ્રવાહ સાથે જોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
કોઈ પણ હપ્તો નાખો એ સીધે સીધો એમના ખાતામાં જાય, જરા પણ ભ્રષ્ટાચાર ન થાય. તમે ભૂલી ગયેલા નાણાં તમને પરત આપવા માટે આજે બેંક તમારે આંગણે આવી છે. તો આપણે એમનો
કાર્યક્રમમાં એસએલબીસીના ડેપ્યુટી જનરલ મેનેજર શ્રીમતી વીના શાહે જણાવ્યું હતું કે તમારી પૂંજી તમારો અધિકાર અભિયાન દ્વારા નાગરિકોમાં નાણાકીય જાગૃતિ વધે અને તેઓ પોતાની ભૂલાયેલ, નિષ્ક્રિય કે અપ્રયોજિત
મૂડી મારો અધિકાર એ ટેગલાઇન હેઠળ આજે એક સાબરકાંઠા જિલ્લામાં ઝુંબેશ ચલાવી હતી. એમાં જે દસ વર્ષથી ટ્રાન્ઝેક્શન ન થયું હોય એવા જે લાભાર્થીઓ છે એમને નાણાં પરત આપવાનું આજે મુહિમ છે. અને લગભગ આરબીઆઈએ તમામ બેંકોને, ત્રેવીસ બેંકોને આમાં જોડી અને લાભાર્થીઓને મોટાભાગની રકમ આજે આપી છે. પણ વધુમાં વધુ હજુ જે બાકી રહે છે એમના માટે પણ એક ઝુંબેશ ચલાવીને, જાગૃતતા ફેલાવીને બધાને એમના નાણાં પરત મળે, એમના વારસદારોને એમના જે નાણાં છે એ પરત મળે એવી આ એક સારી ઝુંબેશ ચલાવી છે અને મને વિશ્વાસ છે કે બેંક આ કામ પૂર્ણ કરશે.
હા મેડમ, શું કહેશો જે પ્રકારે આજે આ કાર્યક્રમ યોજાયો?
એટલે આ આ કાર્યક્રમમાં આપણે સાબરકાંઠાના સડતાલીસ કરોડ જેટલા જે ડીએ ફંડમાં પૈસા છે એમાંથી આજના કાર્યક્રમમાં આપણે ઓગણત્રીસ લાભાર્થીઓને, જેમાં એક સરકારી ખાતું હતું જેના એક કરોડથી વધારે આપણે પરત કર્યા છે અને બાકી જે જનસામાન્યના હતા એમાં આપણે લગભગ બાવીસથી પાંત્રીસ લાખ રૂપિયાના ભંડોળ આપણે આજે પરત કર્યા છે.
કેટલી બેંકો જોડાઈ હતી?
આજે અહીંયા ત્રેવીસ બેન્કો, મેમ્બર બેન્કો જે છે સાબરકાંઠામાં, એ બધી બેન્કોએ એમાં ભાગ લીધેલો છે.
જે.